ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચે દુબઈમાં રમાશે ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ. ક્રિકેટર અક્ષર પટેલની માતાએ અક્ષર પટેલ ને સમગ્ર ઇન્ડિયન ક્રિકેટ ટીમને આપી શુભેચ્છા. નડિયાદના અક્ષર પટેલ આજે રમાઈ રહેલી ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં ખૂબ સારી રીતે પરફોર્મન્સ કરે ને ભારતને જીતાડી આઈસીસી ટ્રોફી અપાવે તે માટે તેમની માતાએ આપી શુભેચ્છાઓ. ઇન્ડિયન ક્રિકેટ ટીમના ક્રિકેટર અક્ષર પટેલ ખેડા જિલ્લાના પાછળ ભૂમિ નડિયાદના વતની છે. અક્ષરના પિતા રાજુભાઈ પટેલે અક્ષરને અને સમગ્ર ટીમ ઇન્ડિયાને આપી શુભકામના. ભારત ફાઇનલ જીતે, ભારતનું અને સમગ્ર ખેડા જિલ્લાનું ગૌરવ વધે એવી શુભકામનાઓ પાઠવી. સાથે સાથે ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ મનીષભાઈ દેસાઈએ પણ અક્ષર પટેલ અને સમગ્ર ઇન્ડિયન ક્રિકેટ ટીમને આપી શુભેચ્છાઓ. ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના તમામ પ્રેક્ટિસ કરતા ખેલાડીઓ પણ અક્ષર પટેલ અને ટીમ ઇન્ડિયાના ખેલાડીઓને શુભકામનાઓ પાઠવી.
જી, એક માતા તરીકે આપ પુત્રને શું શુભકામના આપશો, શું કહેશો?
હું એવું ઈચ્છું છું કે મારી છોકરાએ ચારેય ટુર્નામેન્ટમાં એટલું સરસ એનું પરફોર્મન્સ બતાવ્યું છે. એને બેટિંગ રીતે, પછી રનઆઉટ તરીકે, બોલિંગ કરીને બહુ જ મસ્ત એનું પ્રદર્શન બતાવ્યું છે. તો હવે ચારમાંથી ચારેયમાં સરસ પરફોર્મન્સ હતો, હવે ફાઇનલમાં પણ એનું પરફોર્મન્સ સારું હોય અને એ ચેમ્પિયન ટ્રોફીને ફાઇનલમાં ચેમ્પિયન ટ્રોફી જીતીને આવે એવી મારી જય મહારાજને પ્રાર્થના, અને નડિયાદમાં જ્યારે એ ટ્રોફી લઈને આવે ત્યારે જય મહારાજના આશીર્વાદ લે એવું ઈચ્છું છું.
કાલે ઇન્ડિયા અને ન્યુઝીલેન્ડની ફાઇનલ ચેમ્પિયન્સ ટ્રોફીની, શું કહેશો?
ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડની ફાઇનલમાં ઇન્ડિયા આવ્યું એ બહુ મોટી વાત છે મારા માટે અથવા દેશ માટે. અને દેશ આપણે જીતી જઈએ તો વ્યક્તિગત એવું વિચારી રહે કે આપણે જીતી ગયા, તો વ્યક્તિગત ટીમ અથવા અક્ષર પટેલ પોતે પણ મહેનત કરી અને દેશને જીતાડે અને દેશ જીતી જાય એ યોગ્ય છે. હું એવું વ્યક્તિગત વિચારું કે અક્ષર પટેલે પોતે પૂરી ટુર્નામેન્ટમાં કંઈક ને કંઈક યોગદાન આપ્યું છે. દરેક વખતે કોકને રનઆઉટ કરાવડાયો, કોકનો સારો કેચ કર્યો, કોકને એણે પોતે રન માર્યા, વિકેટો લીધી. એટલે ઘણા બધા આવા ક્રિકેટના જુદા જુદા પ્રોગ્રામો એણે કરી દીધા. પણ વ્યક્તિગત હું એવું વિચારું કે દેશ અને ટીમ, મતલબ અક્ષર પટેલ જાતે મહેનત કરી અને જો ટીમને જીતાડે એવું હું ઈચ્છું છું.
આપ એક પિતા છો, તો આપ શું શુભકામના આપશો આપના પુત્રને?
એક પિતા તરીકે તો મારી દરેક મેચમાં એવી શુભકામનાઓ હોય જ કે એની હાવ કંઈક ને કંઈક મહેનત કરજે બેટા અને ટીમને જીતાડવાની કોશિશ કરજે. અને મારી આ આદતને કારણે દરેક મેચ પહેલો એનો ફોન આવે જ અને મારી જોડે શુભેચ્છાઓ લે જ. એટલે હું એને દર ઘડીએ એવું કહું કે બેટા, એની હાવ ગમે તે રીતે આપણે કંઈક ને કંઈક વ્યક્તિગત એવું યોગદાન આપવાનું કે દેશ આપણા માટે ગર્વની વાત કરે.
ભારતીય ક્રિકેટર અક્ષર પટેલનો જન્મ વીસ જાન્યુઆરી ઓગણીસો ચોરાણુંનો રોજ ગુજરાતના નડિયાદમાં થયો હતો. તેમનું પૂરું નામ અક્ષર રાજેશભાઈ પટેલ છે. તેમના પિતાનું નામ રાજેશ પટેલ અને માતાનું નામ પ્રીતિબેન પટેલ છે. અક્ષર પટેલના મોટા ભાઈનું નામ સંક્ષિપ્ત પટેલ છે, જેઓ એન્જિનિયર છે. તેમની એક બહેન શિવાંગી પટેલ છે. છવ્વીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ અક્ષર પટેલે મેહા પટેલ સાથે લગ્ન કર્યા હતા. અક્ષર પટેલે તેનું પ્રાથમિક શિક્ષણ ગુજરાતની ખાનગી શાળામાંથી પૂર્ણ કર્યું હતું. આ પછી તેમણે ધરમસિંહ દેસાઈ યુનિવર્સિટીમાંથી એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો. જો કે તેને એન્જિનિયરિંગ પૂર્ણ કર્યા વગર કોલેજ છોડી દીધી. અક્ષર પટેલના પિતાએ એમ કહ્યું કે તારે એન્જિનિયરિંગ નથી કરવી તો શું કરવું છે? તો અક્ષરે કીધું કે મારે કોઈપણ એક સ્પોર્ટ્સમાં આગળ વધવું છે અને ઇન્ડિયા માટે રમવું છે. તો તેમના ફાધરે એમને ત્રણ ઓપ્શન આપ્યા, ક્રિકેટ, હોકી અને બેડમિન્ટન, જેમાંથી કોઈપણ એક પસંદ કરવા માટે કીધું અને ત્યારબાદ તેમણે ક્રિકેટની પસંદગી કરી. ક્રિકેટ માટે તેમણે ખૂબ જ મહેનત કરી. ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનમાં તેમણે એડમિશન લઈ ત્યાં એમને ક્રિકેટ શીખી અને ત્યાંથી એ આગળ વધ્યા. અક્ષર પટેલ બે હજાર બારમાં લિસ્ટ એ ક્રિકેટમાં ડેબ્યુ કર્યું હતું અને બાવીસ ફેબ્રુઆરી બે હજાર દસના રોજ વિજય હજારે ટ્રોફીમાં મહારાષ્ટ્ર સામે તેમની પ્રથમ મેચ રમી હતી. ત્યારબાદ બે નવેમ્બર બે હજારના બાદ બે હજાર બારના રોજ તેમણે રણજીત ટ્રોફીમાં મધ્યપ્રદેશ સામે પ્રથમ વર્ગ ક્રિકેટમાં પદાર્પણ કર્યું. ડોમેસ્ટિક ક્રિકેટમાં તેના શાનદાર પ્રદર્શનને જોતા તેને બે હજાર ચૌદમાં Under Nineteen Cricketer of the યરનો award આપવામાં આવ્યો હતો. બે હજાર ચૌદમાં આઈપીએલમાં શાનદાર પ્રદર્શન બાદ અક્ષર પટેલને બાંગ્લાદેશ પ્રવાસ માટે ભારતીય ઓડીઆઈ ટીમમાં સ્થાન મળ્યું. અક્ષર પટેલે બે હજાર પંદર ક્રિકેટ વર્લ્ડ કપ માટે ભારતના પંદર સભ્યોની ટીમનો પણ ભાગ હતો. ભારતીય ક્રિકેટર અક્ષર પટેલે મેહા પટેલ સાથે છવ્વીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ લગ્ન કર્યા હતા. અક્ષર અને મેહા ઘણા સમયથી એકબીજાને ડેટ કરી રહ્યા હતા. બંને વીસ જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ સગાઈ કરી હતી. અક્ષર પટેલના લગ્નમાં ઘણા ભારતીય ક્રિકેટરોએ હાજરી આપી હતી. મેહા પટેલ વ્યવસાયે ડાયટિશિયન અને ન્યુટ્રિશનિસ્ટ છે. તે સોશિયલ મીડિયા પર પોતાનો ડાયટ પ્લાન શેર કરતી રહે છે. મેહા ઇન્સ્ટાગ્રામ પર ઘણી એક્ટિવ છે. મેહા દરરોજ પોતાની અને અક્ષરના ફોટો ચાહકો સાથે શેર કરતી રહે છે. અક્ષર પટેલ અને મેહા પટેલના સનનું નામ હર્ષ પટેલ છે.
નામ પંત પટેલ છે. હું છેલ્લા અહીંયા સાત વર્ષથી પ્રેક્ટિસ કરું છું. અક્ષરભાઈ જ્યારે અહીંયા આવે છે પ્રેક્ટિસમાં ત્યારે બધા અહીંયા બધા ખેલાડીઓ ઓલમોસ્ટ એમની આજુબાજુ હોય છે અને એમને જોવે છે અને એમના જોડેથી બધું સારું સારું શીખવા મળે છે અને મોટિવેટ બી થાય છે એમને જોઈને, એમનાથી એમનાથી શીખીને.
ખેલાડીઓ.
પછી જે આપણે ઇન્ડિયા વર્સિસ ન્યૂઝીલેન્ડની હવે મેચ છે, એમાં એમાં સારું પ્રદર્શન કરે એની આશા આશાઓ અને અમારા બધા ખેડા ડિસ્ટ્રિક્ટથી ખેડા ડિસ્ટ્રિક્ટ તરફથી અને ઓલ ઓવર ઇન્ડિયાથી વિશીસ છે કે અક્ષરભાઈ સારું કરે અને કાલની મેચ જીતાડે એવી શુભકામનાઓ.
બકા, તારું નામ?
મારું નામ દરજી મૌલિક છે.
કેટલા સમયથી આપ અહીંયા રમો છો ક્રિકેટ એસોસિએશનમાં, શું કહેશો?
હું અહીંયા એક વર્ષથી રમું છું અને છેલ્લા એક વર્ષથી મને અહીંયાથી રમવાનો ચાન્સ પણ મળ્યો છે આ વર્ષે ડિસ્ટ્રિક્ટમાં.
અક્ષર પટેલનું આ ભૂમિ છે, અક્ષર પટેલનું આ મેદાન છે, તો તમને અહીંયા રમવામાં કેવું ફીલ થાય છે, શું કહેશો?
હમ હા, અમે અહીંયા અક્ષરભાઈના કેટલા સમયથી રમતા પણ જોયા છે. એમની ફિલ્ડિંગ, બેટિંગ, બોલિંગ બધું જ જોયું છે અને એમની બેટિંગ, બોલિંગ અને ફિલ્ડિંગથી અમને બહુ જ શીખવા મળ્યું છે. અને હવે ફાઇનલ મેચમાં એવી આશા છે અમને ચેમ્પિયન્સ ટ્રોફીના કે ઇન્ડિયા જીતે. જેવું ચાર મેચમાં પરફોર્મન્સ અક્ષરભાઈએ અને પૂરી ટીમે કર્યું એવું આ ફાઇનલમાં કરે. અને અક્ષરભાઈનું વાત જ અલગ છે, તેમની ફિલ્ડિંગના લીધે પણ આપણે કંઈ પણ કેટલી મેચો જીતેલા છે અને હવે એવી આશા છે કે ફાઇનલ પણ આપણે જીતીએ.
મારું નામ જ્વાલે પટેલ છે. હું સ્ટેટ રમું છું અત્યારે. હાલમાં ઝેડસીએમાં ગયેલો છું અને સારું પરફોર્મન્સ છે.
અત્યારે ચેમ્પિયન્સ ટ્રોફી ચાલી રહી છે, ઇન્ડિયાની ચાર મેચો ચારે ચારમાં ઇન્ડિયા જીતી ગઈ, હવે ફાઇનલ છે, શું કહેશો આપ?
હા, એમાં મોસ્ટ ઓફ બધા ખેલાડીઓનું પરફોર્મન્સ સારું છે. અક્ષરભાઈ, વિરાટ કોહલી, એમ અક્ષરભાઈ આપણા અહીંયા નડિયાદના જ છે. એમનું એ જ્યારે રમતા હતા ત્યારે અમે એમને જોતા હતા. પરફોર્મન્સ એમનું બહુ સારું રહ્યું છે. ઉપરના લેવલ પર અમે એમની ગેમ જોઈએ છીએ, એમના ફોટોઝ બધું જોઈએ છીએ અને બહુ સારું પરફોર્મન્સ ચેમ્પિયન્સ ટ્રોફી.
શું લાગે છે તમને કાલની મેચ?
કાલની મેચમાં સ્પિનર્સની વિકેટ હશે દુબઈ એટલે, અને અહીંયા સ્પિનર્સ કરી શકશે વરુણ ચક્રવર્તી, અક્ષરભાઈ, જાડેજા. એ રીતે ચાર મેચમાં ઇન્ડિયાએ પરફોર્મન્સ કર્યું છે અને એમાં અક્ષરભાઈએ જે પરફોર્મન્સ કર્યું છે એ જ પરફોર્મન્સ કાલની મેચમાં હોય એવું લાગી રહ્યું છે અને એ જ રીતે ઇન્ડિયા વિન થાય ચેમ્પિયન ટ્રોફી એવું સારું લાગી રહ્યું છે. મારું નામ જ્વાલે પટેલ છે. હું સ્ટેટ રમું છું અત્યારે. હાલમાં ઝેડસીએમાં ગયેલો છું અને સારું પરફોર્મન્સ છે.
અત્યારે ચેમ્પિયન્સ ટ્રોફી ચાલી રહી છે, ઇન્ડિયાની ચાર મેચો ચારે ચારમાં ઇન્ડિયા જીતી ગઈ, હવે ફાઇનલ છે, શું કહેશો આપ?
હા, એમાં મોસ્ટ ઓફ બધા ખેલાડીઓનું પરફોર્મન્સ સારું છે. અક્ષરભાઈ, વિરાટ કોહલી, એમ અક્ષરભાઈ આપણા અહીંયા નડિયાદના જ છે. એમનું એ જ્યારે રમતા હતા ત્યારે અમે એમને જોતા હતા. પરફોર્મન્સ એમનું બહુ સારું રહ્યું છે.
ઉપરના લેવલ પર અમે એમની ગેમ જોઈએ છીએ, એમના ફોટોઝ બધું જોઈએ છીએ અને બહુ સારું પરફોર્મન્સ ચેમ્પિયન્સ ટ્રોફી.
શું લાગે છે તમને કાલે મેચ?
કાલની મેચમાં સ્પિનર્સની વિકેટ હશે દુબઈ એટલે, અને અહીંયા સ્પિનર્સ કરી શકશે વરુણ ચક્રવર્તી, અક્ષરભાઈ જાડેજા. એ રીતે ચાર મેચમાં ઇન્ડિયાએ પરફોર્મન્સ કર્યું છે અને એમાં અક્ષરભાઈએ જે પરફોર્મન્સ કર્યું છે એ જ પરફોર્મન્સ કાલની મેચમાં હોય એવું લાગી રહ્યું છે અને એ જ રીતે ઇન્ડિયા વિન થાય ચેમ્પિયન ટ્રોફી એવું સારું લાગી રહ્યું છે.
ઇન્ડિયા ન્યૂઝીલેન્ડની ફાઇનલ ચેમ્પિયન્સ ટ્રોફીની, અક્ષર પટેલને શું શુભકામનાઓ?
અ, ઇન્ડિયા વિરુદ્ધ ન્યૂઝીલેન્ડની ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ થવા જઈ રહી છે. અ, આ- અમારા સૌના માટે પહેલી તો ગર્વની બાબત એ છે કે નડિયાદનો લોકલ પ્લેયર અક્ષર ટીમમાં રમી રહ્યો છે. આખી ટુર્નામેન્ટમાં ખૂબ જ સારું પ્રદર્શન કર્યું છે અને ટીમ ઇન્ડિયાને ફાઇનલ સુધી પહોંચાડવામાં એનું સારું યોગદાન રહ્યું છે. તો જ્યારે આવતીકાલે ફાઇનલ થવા જઈ રહી છે ત્યારે અક્ષર પટેલ બરાબર છે, નડિયાદનો છે, પણ રિપ્રેઝન્ટ આખા ઇન્ડિયાને કરે છે. એટલે આખું ઇન્ડિયા એવી આશા રાખે છે કે એ જે આગળની મેચોમાં જ્યારે પરફોર્મ કર્યું છે અને આવતીકાલે ખાસ કરીને ઇન્ડિયા ચેમ્પિયન થાય અને તેમાં અક્ષર પટેલનું યોગદાન ખૂબ સારું રહે તેવી અમે ઈચ્છા રાખીએ છીએ. અ, અક્ષર પટેલ સંતરામ મંદિરમાં ખૂબ જ આસ્થા રાખે છે અને તેના ઉપર હંમેશા સંતરામ મહારાજના આશીર્વાદ રહેલા જ છે. તો મહારાજની કાલે પણ ફરી એ જ કૃપા અક્ષર પટેલ ઉપર વરસે અને અક્ષર ખૂબ જ સારું પરફોર્મન્સ જે અગાઉની ચાર મેચોમાં કર્યું છે તેણે, એનાથી પણ સારું પરફોર્મન્સ ફાઇનલમાં કરે અને આખા ભારતને ખૂબ જ ગર્વ અપાવે એવી અમે આશા રાખીએ છીએ.